સુરત શહેરમાં રખડતા ઢોરોને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા ઢોરને ઓળખી કાઢવા માટે ટેગ લગાવવાની શરૂઆત કરાઈ છે. મનપા દ્વારા ઢોર પાર્ટીની અલગ અલગ ટીમ બનાવીને ઢોરોની ઓળખ થઈ શકે અને રસ્તે રખડતા બંધ થાય તેના માટેના આ પ્રયાસો યથાવત રાખવામાં આવ્યા છે. સુરત મનપા દ્વારા આજે ફરીથી ઢોરોને ટેગ લગાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત મનપા દ્વારા નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત ઢોરોને રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશન એટલે કે આરએફઆઈડી ચીપ લગાડવાની શરૂઆત કરવામાં આવી હતી, જે ખૂબ જ સફળ રહી છે. સુરત મનપા દ્વારા ત્રણ અલગ અલગ ટીમો બનાવાઈ છે, જેમના દ્વારા રોજ ઢોરોને અલગ અલગ વિસ્તારોમાં જઈને ટેગ લગાડવામાં આવી રહ્યા છે. સુરત મનપા દ્વારા છેલ્લા ઘણા સમયથી ચીપ લગાડવા માટેની શરૂઆત કરાઈ છે. વધુમાં વધુ ઢોરને ચીપ લગાડવામાં આવે તેના માટે સુરત મનપા વિનામૂલ્યે ચીપ લગાડી રહી છે. શરૂઆતના તબક્કાના ઢોરના માલિકો પાસેથી રૂપિયા લેવામાં આવતા હતા, પરંતુ હવે તે પણ વસૂલવામાં બંધ કરી દીધા છે. એક ટીમ દ્વારા રોજના સો જેટલા ઢોરોને ટેગ લગાડવામાં આવે છે. તેવી અલગ અલગ ત્રણ ટીમો મળીને અંદાજે બસો પચાસ કરતાં વધુ ઢોરોને ટેગ લગાડવાની કામગીરી કરાઈ રહી છે, જેનાથી ઢોરના માલિક અંગેની તમામ વિગતો મળી રહે છે અને ઢોર કયા સમયે ક્યાં ફરી રહ્યો છે તેની પણ તમામ માહિતી સુરત મનપા અધિકારીઓને મળી જાય છે. તેથી જો તેઓ રસ્તે રખડતા હોય તો તેમને ઝડપી પાડવાનું પણ કામ સરળ બની રહે છે અને ઢોર કેટલી વખત રખડતું ઝડપાયું છે તે ધ્યાનમાં રાખીને ઢોરના માલિકને દંડ ફટકારવામાં આવે છે તે પણ જોવું રહ્યું. સુરત મનપા દ્વારા હવે ઢોરો પર નિયંત્રણ લાવવા માટે કામગીરી શરૂ કરાઈ છે, જે કામગીરી સફળ થઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.